માંગરોળ તાલુકાના પીપોદરા ગામમાં doctor Baba Saheb Ambedkar charitable trust દ્વારા માંગરોળ તાલુકાના બીજેપી સંગઠન પ્રમુખ શ્રીનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યું હતું.
માંગરોળ તાલુકાના પીપોદરા ગામમાં doctor Baba Saheb Ambedkar charitable trust દ્વારા માંગરોળ તાલુકાના બીજેપી સંગઠન પ્રમુખ શ્રીનું સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટા ભાગે બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંગઠન પ્રમુખ રાહુલભાઈ ચૌધરી અને ભરવાડ સમાજને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. સરપંચ શ્રી દિનેશભાઈ આહિર અને સાકાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા. બધા લોકોએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી પોતાનું દુઃખ વ્યક્ત કર્યું હતું.
પરમાર, સુરત અ, સુરત શહેર પ્રભારી. આજરોજ પીપો પીપોદરા મુકામે મહેશભાઈના અ, એકતા ચેરિટેબલ બાબા સાહેબ આંબેડકર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર સંવિધાન ગૌરવ યાત્રા અને જેઠાભાઈ ભરવાડને શ્રદ્ધાંજલિ કાર્યક્રમ તેમજ સુ- પીપોદરા અરે માંગરોળ તાલુકાના સંગઠન પ્રમુખ શ્રી રાહુલભાઈ ચૌધરીના સન્માનનું ત્રિવેણી સંગમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અહીં ઘણી સંખ્યામાં, બહોળી સંખ્યામાં અ, સ- વ્યક્તિઓ હાજર રહી આ કાર્યક્રમ શોભાવ્યો અને બા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને સંવિધાનની સુ- અ, સુંદર કાંતિભાઈએ પ્રવચન આપી જણાવ્યું અને બધા લોકો હાજર રહ્યા એ બદલ આભાર.